હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. દેવાંશીન પપ્પા નાખવું છે ચણામાં હાથી, એટલે ઈ વયા ગયા છે હાથી પૂરવાના. આપણે હતા ધીરુભાઈ, એને સાંજે ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે ધીરુભાઈ મહેમાન હતા, એટલે આપણે ગયા પછી વાડીએ મોડા જઈવા આજ એમ. અને આપણી ગાયને ઉપાધિ ન હોય, ગમે ત્યારે દોવો, આઠ વાગે દોવો તો એ તો દોવા દે જ. ને આપણે લસણ ને બીટ ને ગાજર ને વાવ્યું છે ને ખડમાં પાણી ચાલુ છે. નાનજી બાપા પાણી વારે છે. નાનજી બાપાએ અત્યારમાં આવીને મોટર જ ચાલુ કરી. લાઇટ તો આમ તો છ વાગે આવે, પણ મોટર આપણી આઠ વાગે ચાલુ કરીશ. હવે તો એકદમ સરસ ઉગી ગયું હોય છે, પણ હજી આપણે પાલક મોડી વાવી છે ને એ નહીં ઉગી હોય. અને આપણે રીંગણી તો કે દિવસની વાવી છે, પણ વાતાવરણને હિસાબે રીંગણીમાં રીંગણા નહોતા આવતા અને આપણે કાંઈ વેચવા જવાના નથી, રીંગણી એટલી જ છે, એટલે આપણે કાંઈ એટલા બધા દવાઈ મારતા ન હોય. જ્યારે છે ત્યારે પણ ચોખા રીંગણા ખાવા હોય ને ઘરનું શાકભાજીમાં ખરેખર એટલી બધી દવા છાંટવી ન જોઈએ. આપણે ઘરે ખાવા શું કામે વાવ્યું હોય, દવાવાળું ખાવું હોય એ તો વેચાતુંય મળે જ છે. એટલે હવે રીંગણા ચાલુ થયા છે જો. એટલે હવે અઠવાડિયા દસ દિવસમાં રીંગણા થવા મળશે. ને અત્યારે શિયાળામાં તો રીંગણાનું શાક ભાવે, બાજરાના રોટલા ને રીંગણાનું શાક કે ઓરો કાંઈ પણ એમ. રીંગણી છે તો ઘણી, રીંગણા ઉતરવાનું ચાલુ થાહે ને એટલે પછી તો બંધ નહીં રે, ખૂટશે નહીં. લસણ તો એકદમ સરસ દેખાઈ ગયું ને આજે તો બીટ ને ઈ બધું દેખાય જ છે. અને ધાણા ઉગી ગયા છે. અને ખડને આપણે પાણી પાયા રાખીએ એટલે એ ખડ તો ફૂટે જ રાખે, પણ પાણી જોઈએ આને. અને આપણે જે ખડને વચ્ચે આંબા એવા ને એ બધાય ફૂટી ગયા છે. અને આ આંબા તો ઓણ તો લગભગ કેરી આવશે, પોર તો આવી હતી પણ હજી એટલી બધી ન આવે. એ સરસ અત્યારે તો ફૂટી જ ગયા છે. એક કોમેન્ટ બહુ આવે છે કે તમે કાચરીનો ભાવ હું રાખ્યો? અમે કાચરીનો ભાવ રાખ્યો છે ખાલી હજાર રૂપિયા. અને હજાર રૂપિયા રાખ્યો એનું કારણ બધાને એમ લાગતી હશે બહુ મોંઘી, પણ મોંઘી નથી. અમે કાચરી બનાવી પાકેલા કોઠીંબાની, જે કાચા કોઠીંબાની બનાવતો ને એ વજન વધુ પૂરે પાકેલા કોઠીંબા કરતા. એટલે અમને તો હે ને વીસ કિલો કોઠીંબા હોય ને તો બે કિલો કાચરી નથી બનતી.
હા, બે કિલો ઓછી રહીએ. ઓછામાં ઓછા પચીસ કિલો કોઠીંબા હોય ને તો બે કિલો બને કાચરી.
હા, એટલે અમે પેલા કહેતા હતા કે વીસ કિલો બે કિલો બને, પણ કાલે અમે તોલ કર્યો ને ત્યારે અમને ખબર પડી
હા, કે પચીસ કિલો એ બે કિલો થાય.
અને ઈ પચીસ કિલો કોઠીંબા અને પાછી એમાં અમે કટિંગ કર્યું હોય, પાછા ઉપર હૂકવી, એટલા દિવસ એનું જતન કરી, એટલે એ બધી મહેનત તો એમને, એટલે એટલી મહેનત કરવી હોય ને તારે એટલામાં જ પોહાય.
પાંચસો રૂપિયામાં સાતસો રૂપિયામાં પોહાય જ નહીં, કોઈ સંજોગ જ નથી પોહાય એવું.
હા
કારણ કે એટલી મહેનત અને પાછું વેરંટેજ. આપણે વૈશમાં સત્તર મણ કોઠીંબા કાપીને કમ્પ્લીટ કરીને ફુગાઈ ગયા, નાખી દીધા.
હમ
એટલે ઈ આપણે તો નફો પાછો કાઢવો ને, ભેગું તો કરવું ને બધું સેટિંગ.
હા, વરસાદના હિસાબે.
એટલે આમાં નુકસાનની નફો બધું ભેગું કરતા કેટલામાં પોહાય? તો કે હજાર રૂપિયામાં.
હા, કુરિયર કરવા જવું પાછું, આપણે તો ગામમાં હોય ને ઈ બહાર જવું, પેકિંગ કરવાનો ટાઈમ, એટલે એ બધું ટોટલ મારીને ત્યારે માણ હજારમાં પોહાય એમ.
હા,
એટલે મોંઘું કાંઈ છે જ નહીં એમ. આપણે જાહેરનું વાવેતર એ કર્યું ને ભેગી ઠંડી આવી, એટલે આપને થોડોક પ્રશ્ન હતો કે જાહેરનું શું થાય. એટલે દેવાંશી પપ્પાને કીધું હાથી તો આખું હોય તો પેલા પેલા જાહેરમાં આટો મારી આવી.
જો આપણે જાહેર તો હે ને એકદમ કાંઈ ઘટે નહીં ને એવી ઉગી ગઈ છે. કારણ કે બહુ ઠંડી હોય ને તો થોડીક ઉગવામાં મોડું થાય, એટલે કે તમારી જે પાંચ દી ઉગતી હોય ને એ અઠવાડિયે ઉગે, નવ દી દસ દી ઉગે. ટાઈટ હોય ને એટલે એનું જે ઉગવાની પ્રક્રિયાની મંદ પડી જાય. પણ આપણે જે વાવી ને તે ગરમી હતી, અને ગરમીમાં કોઈ પણ વસ્તુનો ઉગાવો સારો જ આવે. એટલે આપણે જાહેર અત્યારે ઉગી ગઈ, કાંઈ ઘટે ને એવી. જો આપણે કહેતા તેમ નવ આયરું પુરાઈ ગઈ, કાયદેસર.
અને સરસ એમ જ થાય કે હાયરું જ વાવી, કોઈ લાગે નહીં સાટણીની છે એમ.
હા, આયરું વવાઈ ગઈ. અને ઘણા કોમેન્ટમાં આપણે પૂછતા કે કઈ જાહેર વાવો, તો જાહેર આપણે જે બિયારણ આવે છે ને ઘેડ વિસ્તારનું બિયારણ આવે, કારણ કે ઘેડ વિસ્તારમાં જાહેરનું વાવેતર જાજુ થાય છે. અને એ બધી ત્યાંની તમે વાવો ને એટલે ખાવામાં મીઠી હોય, એટલે આપણા જે પશુ ખાઈએ ને મજા આવે. અને આપણે વાટતા હોય કે અથવા પાસેથી નીકળીને જઈ ઊભી હોય ત્યાં તો આપણે મીઠી સુગંધ આવે. એટલે જાહેર છે ને એકદમ મીઠી હોય, અને ઘણી જાહેર હોય ને એ પોલી હોય, એટલે એ ખાવામાં મીઠી ન હોય ને ઓગા કાઢે. અને આપણે જે જાહેર વાવી ને ઘેડ વિસ્તારની એ બાજુથી જે ખરીદી વેપારી કરતા હોય એની પાસે લઈ આપણે, એટલે આપણે પશુને ખાવામાં સારું અને ઓગા ન કાઢે, એટલે મીઠી હોય એટલે બધી ખાઈ જ જવાના છે. એટલે આપણે ઘેડ વિસ્તારની જે આવે છે ને એ જ વાવી છે, અને બધા એરિયા મળતી જ હોય. બાકી આ કોઈ કંપનીની આપણે કાંઈ લેતા નથી જાય.
હા, હવે આપણે ઘરે આવીને પેલું કામ હતું ઘી ગરમ કરવાનું. આજે ગુરુવાર છે એટલે ઘી ગરમ કરી નાખીને, ઘીના અત્યારે શિયાળામાં તો એટલી માંગ હોય કે ઘણાય તો એમ કે અમે તમને ત્રણ હજાર દઈ પણ ઘી આપો, આપણે પચીસો કિલો વેચી છી. પણ આપણે તો જે ઓર્ડર લખાવ્યા હોય એમ વારો આવે એમ જ દેવાનું, પૈસાથી કઈ વહેલું કોઈને મળી ન જાય, કદાચ પૈસા વધી જાય તો આપણો જે ભાવ હોય એ જ હાલે. અને કદાચ એમ કે પૈસા વધુ દે અમને વહેલું આપો એમ નહીં. એટલે આજે આપણે બે કિલો ઘી થાય એ બે બે કિલો એક વ્યક્તિને જ મોકલવાનું છે. એટલે ઓર્ડર તો આપણે ખૂટતા જ નથી, ચાલુ જ રહેશે. પણ કઈ વાંધો નહીં, આપણી આગાહી સારી જ છે, મહિને પાંચ કિલો ઘી તો આગાહી કરી જ દેશે. ને માખણ મૂકી દીધું છે આપણે ઘી બનવા માટે.
એટલે દેવાંશી પપ્પા જો આજ કંડોળા જાહે તો આજે ઠરી જાહે, એટલે અત્યારે તો ઠરી પરબારું જાય. સીધું તપેલીમાં ગારીને બહેણીમાં જ નાખવાનું છે. આપણે કાચરી પેકિંગ તો થઈ ગઈ, કાલે મહેમાન આવી ગયા, પછી ગાદો હોઈ ગયા, એટલે કાલે થોડુંક કામ અધૂરું હતું. આજ પાછું બપોર પછી લીધું, એટલે આજ બધું કામ પૂરું થયું. અને આજે ઘી આપણે સવારે ગરમ કરી લીધું, અને શિયાળાનું તો ઘી એવું ગમે ને, એકદમ સરસ જામી ગયેલું હોય, અને એમાંય ગાયનું ઘી હોય, અને એમાંય આપણે હાથે જ ગરમ કર્યું ને આપણું ઘી તો એકદમ, આપણા ઘીમાં તો કીટાનો ભાગ જરીય હોય જ નહીં, કોટનના કપડે જ ગારી. એટલે બે બહેણી ભરાઈ ગઈ. પણ હજી આપણે કેટલામાં ઘી પડ્યું છે. દેવાંશી પપ્પાને અડદિયા ખાવા છે ને, હવે કઈ વેચવા હતું તો નથી નહીં.
હા, ના ના, આપણે ઘર પેલા ખાવું પીવું પેલા.
ના ના, પડ્યું છે કિલો એક ઘી, એટલે એ ઉપાધિ કરતા નહીં તમે. આપણે હાવ કઈ વેચવા હાટું જ ગાયું નથી રાખી, ઘેરે ખાવાનું જ હોય ને.
એ ખાવું હોય ને તારે અડદિયું? હે નથી ખાવો?
એટલે હવે મને મને ટાઈમ મળશે ને એટલે એક બે દિવસમાં અડદિયા બનાવી દઈશ. પણ ઘીના ફોન એટલા આવે કે ઘી છે ઘી છે, પણ ઘી આપણે પાંચ કિલો મહિનાનું થાય.
હા હા, આપણે કાચરીનું કામ પૂરું થઈ ગયું, પેકિંગ થઈ ગયું બધું, હવે ખાલી મોકલાવાની જ બાકી રહી છે. અને આપણે નાનજી બાપા અને મહેશભાઈએ હવારમાં હાથી જોયું હતું કે બીજી ફરે હાથી હાકી નાખી, તો ક્યાંક ક્યાંક અમુક ઠેકાણે ખડ રહી ગયું હોય તો બીજી ફરે હાલે તો એકદમ પડી જાય ને થઈ જાય ચોખ્ખું. એટલે હાઈન થઈને તો હાથી હોહરું કાઢી દીધું. અને અત્યારે ચણામાં કોઈ મેન પ્રશ્ન હોય ને તો હુકારાનો, અને હુકાય છે તો આપણે સફેદ ફૂગની હિસાબે. હવે સફેદ ફૂગની હિસાબે હુકાય એટલે આપણે એનું જો અત્યારે નિયંત્રણ કરવું હોય તો આપણે કોઈ પણ દવા છાંટી તો એનાથી કાંઈ અટકે નહીં. હવે અત્યારે વાતાવરણ સૂકું થઈ ગયું અને હવે થોડાક દી આપણે આને પાણી નહીં આપી એટલે કુદરતી રીતે ઓટોમેટિક આગળ વધતું વધતું અટકી જાય, કારણ કે એને જગ્યા બદલવી હોય તો ભેજની જરૂર પડે. અને હવે એકદમ વાતાવરણ શિયાળાનું થઈ ગયું અને જમીનમાં હાથી હાલી ગયો એટલે ભેજ ઘટ્યો ને ભેજ ઘટે એટલે જગ્યા ફેરવી ન શકે, પણ માઇનોર અમુક ટકા નુકસાની આવશે. પણ હવે આપણે પેલું પિયત આપશું, એમાં આપણે ટાઇકોડરમાં જે બેક્ટેરિયા આવે છે સફેદ ફૂગના, એ આપણે એને આપી દેવું એટલે એનાથી એકદમ કંટ્રોલ આવી જાય. બાકી આ પેસ્ટિસાઇડ દવાથી જે આપણે બેક્ટેરિયાથી કામ આપે છે ને એવી પેસ્ટિસાઇડ દવા નથી આપતી. એટલે આપણે પેલું પિયત હવે આપશું તેથી આપણે એમાં સફેદ ફૂગના બેક્ટેરિયા નાખી દેવું એટલે આપણે સફેદ ફૂગને કંટ્રોલ કરી લેવું. નકર અત્યારે ફુકારો તો છે જ આમાં, યાર આ બધે ફૂકાય જ છે. જો
આપણે ચણામાં તો હુકારો આવી જ ગયો છે.
આ પ્રશ્ન રે જ છે. સફેદ
કાબુલી ચણામાં બહુ રે નહીં?
સફેદમાં રે ને ઓમાં રે, જા સફેદ ફૂગની હિસાબે જ હુકાય છે.
હમ
એટલે અમુક ટકા તો આમાં.
આપણે આ ટોપલી ફૂલ ઉતારવા હાટું હરિદ્વારથી ધીરુભાઈ લઈ આવ્યા છે, એટલે આપણે આ સ્પેશિયલ ફૂલ માટે જ લીધી છે. તો ફૂલ વાડીએ થાય ત્યારે વાડીએ લઈ આવી ને એમ.
હા, ફૂલ.
અને એ પાછું યાદ આવવાનું મેઇન પ્રશ્ન કે યાદ આવવું જોઈએ વાડીએ આવી ત્યારે. અને મને તો આ મહાદેવના મંદિરે તો હું આમ તો લઈને જાઉં જ, અને એમાંય આવી રીતના આખી ફૂલની ભરેલી હોય એટલે મને બહુ જ ગમે એમ.
અને ફૂલે આપણે અઢળક આવી પડ્યા છે, કઈ ઘટે નહીં.
હા, ઓલા આપણે ઓલા પીરા ફૂલ છે પણ એના કરતા કેસરી તો એકદમ સરસ લાગે એમ. અને આમાં તો પાછી સુગંધ આવે છે.
જે આપણે બધે લાગે છોડવા વાવ્યા છે, એમાં કઈ ઘટે જ નહીં, લાગે જ છે આમાં.
હા, મરચીમાં તો બધે છે જ.
હા
હજી આપણે ટોપલી ભરાઈ ગઈ ફૂલની. દેવાંશ કે મમ્મી મારે ફૂલ લેવા નથી, મારે ફૂલથી રમવું છે. કીધું આમાં ગમે એમ રમતે ખૂટે એમ જ નથી, ફૂલ જ એટલે આવી ગયા છે.
હા.
જો દેવાંશી પપ્પા ટાઈટ આવી ગઈ છે એટલે અત્યારથી જ ગાયું ને અંદર બાંધી દેવાની, દસ વાગ્યા લગનની વાટ નહીં જોવાની. અને ભાઈ એના દુઃખની આ છોકરીઓને આવીને વાત કરે છે કે મારી મમ્મી મને કેટલા દિવસથી આ વાડીએ નહોતી લઈ આવી, આજ લઈ આવી એમ. પણ એને જો મજા આવે અહીંયા આવે ને એટલે રમવાની. દેવાંશ કેટલા દિવસે વાડીએ આવ્યો? હે, વીસક દિવસથી આપણે દેવાંશને વાડીએ લઈ આવ્યા જ નહોતા. ટિફિન દેવા બપોરે આવે નાનજી બાપાનું, પણ એ ગાડીમાંથી ઉતરવાનું ન હોય ત્યારે છોકરીઓ સ્કૂલે ગયું હોય. ના, ત્યાંથી પડી ઉપર નહીં બેહવાનું.